તારી દોલત, તારા પૈસા, તારા કામ, તેરા બંગલા, તેરી ગાડી લાખો મેં. હલે.
વાવ, ચેક આવ્યો છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે પાંચ વાગી ગયા છે બપોર પછીના અને અમે જો ઉઠીને બહાર આવી ગયા છે ને હવે છે ને ભૂખ લાગી છે. ખાઈને હુતા હતા, ઉઠ્યા અને ઉઠીને સીધી ભૂખ લાગી ગઈ. એ પણ કઈ કામ કર્યા વગરનું, એ કેવું નહીં?
મેં તો જો હમણાં જ દસ મિનિટ પહેલા જ ખાધું. અત્યારે આ બધા ઉઠ્યા ત્યારે જ મારે ખાવાનો વારો આવ્યો છે, એટલા માટે મને તો ભૂખ નથી લાગી.
મારે તો ચા પીવો તો તે પીધો આપણી પાસે તાર પપ્પાએ કર્યો પણ મજા ન આવી, નીંદર ન આવી. આજ તો દી આખો નીંદર ન આવે, પગું દુખે.
એવું છે.
ખેતરમાં ગયા ન હોય ને પછી કામ કરીને એટલે વધારે ઓલું થાય.
આમાં આમાં ઓલું થાય કડતેલું. હેલે હાલે શું છે હે?
બપોરે ગૂગલમાંથી વસ્તુ આવી જલપાના નામ ઉપર. જલપાના નામ ઉપર
લાય લાય લાય, જોઈ લઈ શું છે એવું બધી.
ચેક આવ્યો કે ગૂગલ વાળાનો
ચેક ચેક એમ આપે ગૂગલ વાળા
ચેક?
જો હું
ચેક.
મારા નામનો વળી શું આવ્યું?
તમે મહેનત કરો, તમે મહેનત કરો પછી તમને પૈસા મળશે.
મહેનત કરો તો આવે.
એનું તમને આ વેરિફિકેશન માટે આવ્યું છે. ગૂગલમાંથી એક પિન આવે છે, પિન પિન માથામાં નાખવાની પિન આવે ને, એ પિન નહીં, આ પિન ઓટીપી ઓટીપી જેવો પિન હોય.
હા,
Okay okay.
Good morning, આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું, જેમાં સ્વાગત છે. ભૂખ લાગી.
ઓ
તો એવું છે, જો આપણે ગૂગલમાં આપણે એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય અને ચાર હજાર કલાક થઈ જાય એના પછી આપણે ચેનલ આપણી મોનિટાઈઝ કરી શકીએ.
ચલ,
બધાને ખબર જ હશે, જો કે ન ખબર હોય તો આપણે જાણકારી લઈ લેજો.
હમ
પછી આપણે એક એડ્રેસ વેરિફિકેશન માટે આવે, એડ્રેસ વેરીફાઈ કરી દઈએ એટલે પછી આપણું જે સો ડોલર પેમેન્ટ થઈ જાય પછી આપણા ખાતામાં આવવાની શરૂઆત થઈ જાય છે. તો આપણે સો ડોલર તો નથી થયા, પણ ખાલી આપણે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે એટલે સો ડોલર થતા તો વધુ વાર લાગશે એવું છે. ખાલી આપણું એડ્રેસ વેરીફાઈ થઈ જશે અત્યારે.
થઈ જશે આપણે પણ સો ડોલર નજીકના જ ટાઈમમાં, કઈ વાંધો નહીં. પણ તમારે એમાં સાથ સહકાર આપવો પડશે. તમે અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો અને સાથ સહકાર આપતા રહ્યો એટલે આપણે ટૂંક સમયમાં સો ડોલર પણ થઈ જશે, નહીં વાર લાગે, બરાબર ને નરેશ?
હા,
પણ તમે વિડીયો તો જોવો છો પણ નીચે કોમેન્ટ નથી કરતા, લાઈક નથી કરતા. એ બધું ફ્રીમાં છે તો એ પણ કરી દેવું જોઈએ તમારે. આજના વિડીયોમાં ભરી ભરીને લાઈક અને કોમેન્ટ કરવા માંડો, કા નરેશ?
હા, અને જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આપણે સબસ્ક્રાઈબર પણ વધે જ છે અને આપણે સબસ્ક્રાઈબર પણ વધારવાના છે.
હમ
અને અત્યાર સુધી તમે સપોર્ટ આપ્યો એના બદલ ખૂબ ખૂબ આભાર.
હમ તો આપણું ઇન્સ્ટામાં પણ અકાઉન્ટ ચાલુ છે Jalpa Ahir, એમાં પણ આપણે સારા એવા ફોલોવર્સ વધે છે. તો તમે પણ જો ફોલો ન કર્યું હોય તો જલ્દીથી ત્યાં ઇન્સ્ટામાં જઈને અમને ફોલો કરી લો. એમાં પણ અમે સરસ મજાની રીલ મૂકતા રહીએ છીએ રોજબરોજ, તો આપણે કરી લેજો. બસ હવે તમને બહુ બોરિંગ નહીં કરીએ અમે. ચાલો તો હવે આગળનું કામ કન્ટિન્યુ કરશું.
બસ.
ચાલો તો અત્યારે છે ને સાડા પાંચ વાગી ગયા છે અને અહીંયા જો આપણે છે ને ભાત મૂકી દીધા છે બફા અને આપણી દાળ પણ બફાઈ ગઈ છે. પછી આપણે એને હવે છે ને સીધી વઘારવાની છે અને આપણા ભાત પણ હમણાં બની જશે. અને બીજું એક કે મારે છે ને અત્યારે લાપસી બનાવવી છે. મને છે ને લાપસી બનાવવાનું મન થયું આજ, કેમ કે લાપસીના લીધે છે ને મેં અત્યારે દાળ ભાત બનાવ્યા. કેમ કે લાપસી હોય ને તો દાળ ને કઢીને એવું હોય ને તો જ મજા આવે લાપસી અરે ખાવાની. એટલે હવે છે ને લાપસી બનાવી, પણ જાડો લોટ પૂરો થઈ ગયો છે. જાડો લોટ છે નહીં, મને એમ કે હશે, એટલે ડબ્બામાં જોયું તો પૂરો થઈ ગયો, તો મમ્મીએ નાખી દીધો. તો
વળી ગયો.
કેદીનો પડ્યો હતો ને તે.
હા, બગડી ગયો હતો ને પછી નાખી દીધો. તો અત્યારે છે ને જો આપણે અહીંયા ઘઉં લઈ લીધા છે. તો હવે છે ને આપણે ફટાફટ ઘંટી તો ઘરની છે, લાઇટ છે અત્યારે, એટલે કાંઈ વાંધો નથી. તો પહેલાં ફટાફટ છે ને આપણે ઘઉં જાડા દરી લઈએ ને પછી આપણે છે ને લાપસીના આંધણ મૂકીએ. થોડીક વાવણી પણ આપણે થઈ ગઈ છે એટલે થોડુંક મીઠું મોઢું પણ થઈ જાય. ચાલો તો દિત્યાબેન છે ને આજ પહેલી વાર સાયકલ હાંકવાના છે, તો દિત્યાબેનને સાયકલ આવડે છે કે નહીં ચાલો આપણે જોઈ લઈએ. હા આવો, આવડી તો ગઈ. હા એલા દિત્યાબેનને તો સાયકલ આવડી ગઈ. લેવી તારે સાયકલ? લેવી ને તો આમ ચક્કર મારી જા. જવા દે, જવા દે, જવા દે, બસ જવા દે. એ આવડી ગઈ. હા, જેની સામે તો ફૂલ આવડે જો. ફૂઈ દીકરી જો જાય સાયકલ લઈ. વાહ જેનિસા વાહ, ફૂઈ સાયકલ લાગે ને દીકરી વાહે બેઠી. ચાલો તો આપણે આપણું દહીણું છે ને એ નાખી દીધું છે દળાવવા માટે. હમણાં છે ને પાંચ દસ મિનિટમાં દળાઈ જશે. ચાલો તો દાળ ભાતે બની ગયા છે ને આપણે ઘઉં ઘંટીમાં દળવા માટે નાખ્યા હતા તો એ દળાઈ પણ ગયા છે, એટલે આપણે જાડો લોટ પણ થઈ ગયો છે તૈયાર. જો અહીંયા આપણો જાડો લોટ પણ દળાઈ ગયો છે. હવે છે ને આપણે ફટાફટ લાપસી બાફવા માટે મૂકી દેશું. એ આગળની પ્રોસેસ હું તમને બતાવીશ કે હું કેવી રીતે લાપસી બનાવું છું. ચાલો તો અત્યારે છ વાગી ગયા છે ને ગાયને દોવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો પહેલા આપણે છે ને ગાયની પાસે ઊભું રહેવું પડશે, કેમ કે ગાયને એક જણું હથવારો તો જોઈએ જ પાસે. એટલે પહેલા આપણે ગાયને દોવડાવી લઈએ ને પછી આપણે લાપસીનું આંધણ મૂકીએ. ચાલો જો આપણી ગાય છે ને એ દોવાઈ ગઈ છે. ચાલો તો અત્યારે સાત વાગી ગયા છે ને હવે ફાઇનલી છે ને આપણે લાપસી બનવાની શરૂઆત કરી દઈએ છીએ. તો એના માટે જે વસ્તુઓ જોઈએ ને એ બધી મેં લઈ લીધી છે. જો અહીંયા છે ને આપણે જાડો કરકરો લોટ દળી લીધો છે, ભાખરીનો લોટ હોય ને એ રીતનો દળી લીધો છે. પછી આમાં છે ને ગોળ લીધો છે. આ લોટ છે ને એ આ વાટકાનું માપ લઈને મેં લીધો છે, દોઢ વાટકા જેટલો છે ને મેં લોટ લીધો છે. એમાંથી અડધો છે ને ગોળ લીધો છે. પછી જેટલો લોટ લીધો ને એટલું જ આપણે આમાં પાણી લીધું છે. અને આપણે આમાં છે ને ઘી લઈ લીધું છે, આપણા ગાયનું ઘી છે. એ આપણે જેટલું જરૂર પડશે ને એટલું આપણે એમાં નાખશું. તો આપણી આ બધી વસ્તુ આપણે રેડી કરી લીધી છે. તો ચાલો હવે આપણે ફટાફટ લાપસી બનાવવાની શરૂઆત કરી દઈએ. ચાલો તો પહેલાં છે ને આપણે આ જાડો લોટ જે છે ને એમાં આપણે તેલનું મોણ નાખવું પડશે. ત્રણ પાવડા જેટલું મેં તેલ નાખ્યું છે અને એને હવે છે ને સરસ મજાનું હલાવી લઈએ હાથની મદદથી. ચાલો તો હવે બીજી પ્રોસેસ આપણે એ કરશું કે જે આપણે આ પાણી લીધું હતું ને એ પાણીમાં આપણે જે આ ગોળ છે ને એ ગોળ એમાં મિક્સ કરી અને એને ઉકળવા માટે મૂકી દઈશું. ચાલો તો જો આપણે આ ગોળવાળું પાણી અહીંયા ઉકળવા માટે મૂકી દીધું છે, એને આપણે છે ને સરસ મજાનું ઉકાળવાનું છે. એ એકદમ સરસ ઉકળી જાય ને એટલે વહેલું આપણે અહીંયા મૂકી દીધું છે ને. હવે આ મોણવાળો લોટ છે ને એને આપણે આમાં છે ને લોહિયામાં સરસ મજાનો પહેલાં શેકી લઈએ. શેકી લઈએ ને એટલે સરસ બનશે. થોડીક વાર આપણે બે ચાર મિનિટ શેકી લઈએ ને એટલે એમાં સરસ સ્મેલ આવી જાય ને એકદમ બ્રાઉન જેવો થઈ જશે અને આપણી લાપસી છે ને એકદમ છૂટી છૂટી થશે. તો ચાલો હવે આપણે છે ને ફટાફટ લોટ શેકી લઈએ તો આપણું પાણી પણ ઉકળી જાય.
ચાલો, જો આપણો લોટ શેકાઈ ગયો છે અને આપણું પાણી છે ને એ પણ સરસ મજાનું ઉકળી ગયું છે ને, તો હવે છે ને આપણે ગળણી લઈ અને આપણે પેલા ગોળનું પાણી છે ને એ ગાળી લેશું, કેમ કે એમાં કચરો ના તે ગોળમાં ને હોય ને, તો પહેલાં આપણે ફટ પાણી ગાળી અને બીજું અલગ ટોપડીમાં કાઢી લેશું.
ચાલો તો લોટ શેકાઈ ગયો ને લોટ શેકાવાની સુગંધ આવે બહુ મસ્ત નહીં, એટલે હું અહીં જોવા આવી ગયો કે હું ચાલુ છે અંદર કામ કરતો હતો અહીંયાથી.
તો આપણા ગોળનું પાણી છે ને એ આમાં ગાળી લઈએ, કાંઈ કચરો ને એવું હોય ને તો નીકળી જાય એમ.
બરોબર છે.
ગોળને હંમેશા ગાળવો જ જોઈએ પાણી કરીને આપણે ગમે એ ગોળવાળું.
હમ
ચાલો, તો જો આપણો લોટ સરસ મજાનો શેકાઈ ગયો છે ને આપણું પાણી પણ સરસ મજાનું ઉકળી ગયું છે. તો હવે આ લોટ છે ને આપણે એમાં ધીમે ધીમે આવી રીતે નાખી દેશું, લેયર બનાવી દેશું, હલાવશું નહીં એને. આપણે પેલા આખો લોટ છે ને એમાં પાથરી દેશું પાણીની ઉપર આવી રીતે. આમ આખો લોટ આપણે એને ઉપર પાથરી અને એમાં છે ને પાણીમાં જ, ગોળના પાણીમાં જ એને આપણે બફાવા દેશું. આમ પાથરી દીધો. પછી આપણે છે ને એક વેલણાની મદદથી છે ને આવી રીતે હોલ પાડી દેશું, એટલે છેલ્લે સુધી આપણું પાણી એ પહોંચતું રહે અને સરસ મજાનો આપણો લોટ છે ને એ ગોળના પાણીમાં બફાઈ જાય. જો આવી રીતે આપણે હોલ કરી દેવાના. હાવ ધીમા તાપે એને છે ને ચડવા દેશું આપણે પંદર વીસ મિનિટ સુધી, અને પછી આપણે એને ખોલીને જોઈ લેશું. ચાલો, તો હવે એક થાળી કે છીબું કે ગમે એક કઈ વસ્તુ લઈ અને એને ઢાંકી દઈએ. સાવ સ્લો ગેસ ઉપર એને આપણે છે ને પંદરથી વીસ મિનિટ સુધી બફાવા દેશું, બરાબર? પછી આપણે જોઈ લેશું. ચાલો, તો પંદર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે આપણે છે ને થાળી ઊંચી કરીને જોઈ લઈએ કે આપણો લોટ છે એ સરસ બફાઈ ગયો છે કે નહીં. જો સુગંધ મસ્ત આવે છે કાના?
સુગંધ આવે છે જોરદાર.
જો આપણે દોઢ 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 કર્યા હતા ને એના લીધે જો આગળ ફરતી કોઈ ગોળનું પાણી પહોંચી ગયું છે.
હવે જોઈ લઈએ.
અને હવે છે ને આપણે આ વેલણાની મદદથી આખું હલાવી નાખવાનું છે, લોટ એક સરખો કરી દેવાનો છે.
ચાલો તો લાપસી આપણે અહીંયા બની ગઈ છે. પહેલાં આપણે ભગવાન માટે રાખી દઈએ, પછી આપણે ખાવાની શરૂઆત કરશું.
ચાલો, તો એક બાજુ આપણી સરસ મજાની જો ખાટી મીઠી દાળ ઉકળી રહી છે, ગરમ થાય છે, અને બીજી બાજુ જો આપણી લાપસી રેડી થઈ ગઈ છે. હવે એમાં ખાલી આપણે છે ને ઘી નાખવાનું બાકી છે, એટલે આપણે પછી છે ને ફટાફટ ગરમા ગરમ લાપસી ને ગરમા ગરમ દાળ ભાત જમવા બેસી જઈએ. ચાલો, તો હવે છે ને આમાં આપણે ઘી નાખી દઈએ, જેને જેટલું ખાવું હોય ને એટલું ઘી આપણે નાખી શકીએ. આ તો આપણા ઘરનું ગાયનું, નરેશને તો બહુ નહીં હાલે કા.
હમ થોડુંક ઓછું ઘી.
ઘી નાખીને થોડુંક પાછું આપણે હલાવી નાખીએ, લાપસીમાં રંગત આવી જાય ઘીથી.
કલર તો જો લાપસીનો ચેન્જ થઈ જ ગયો છે અને સુગંધ આવે બહુ મસ્ત નહીં. હવે આપણે જલ્દીથી ખાઈ લઈએ, બરોબર ને?
કયું ની મહેનત કરું કાના.
હા, કંઈ નહીં, જલપા મહેનત કરે છે. આમાં બહુ ટાઈમ લાગ્યો, મને એમ લાગ્યું કે આમાં શું દસ પંદર મિનિટમાં બની જતી હશે.
એટલે આ છે ને આમ બાફીને ધીમા તાપે બધું કરવું પડે ને એટલે વાર લાગે, બાકી ઓલું શેકીને ઉપરથી પાણી નાખીને હલાવી નાખીને તો એ ફટાફટ થઈ જાય. પણ મારે છે ને આ બનાવી હતી, આમ મેં નહોતી બનાવી બાફીને કોઈ દિવસ, તો આ ટ્રાય કરી મેં આજે. તો હવે ખાધા પછી ખબર પડે કે કેવી બની છે. દેખાવમાં તો સારી છે કાનારીસ.
હમ ચાલો તો હું છે ને થોડીક ટેસ્ટ કરીને કહી દઉં તમને કેવી છે એ.
મસ્ત હે,
આપણે ભગવાનને ગણપતિ બાપાને ખોડિયાર માને ધરવી હતી ને એટલે ચાખી નથી, અટકરે અંદાજ મુજબ જ બનાવી લીધી છે. તો આપણે નરેશે ચાખી તો એને પૂછી લે કે ગોળ ને બધું ઘીનું માપ ને બધું બરાબર છે ને?
બરોબર, પરફેક્ટ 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 છે. ને ભગવાનને આપણે ધરી દીધું છે પહેલાં, પછી મેં ચાખ્યું હતું.
અને એકદમ જો સરસ છૂટી છૂટી થઈ છે, જો થઈ છે ને, તો આપણી લાપસી રેડી થઈ ગઈ છે.
રેડી, હાલો. હમ
અને એક કહેવત પણ છે એવી કે જેની માને લાપસી ને બાજરાના રોટલા આવડતા હોય ને એની દીકરીને જ આવડે, અને જો જેને લાપસી અને બાજરાના રોટલા આવડી ગયા હોય એની રસોઈમાં ક્યાંય પાછું ન પડે.
તો હોશિયાર ને તું રસોઈમાં.
એ તો તમને ખબર છે ને,
હોશિયાર તો છે રસોઈમાં. દિત્યાને એવું થોડું ઘણું ફાવી ગયું છે.
એને શોખ છે મારી જેમ રસોઈનો, એટલે આવડી જશે.
હા.
ચાલો તો જમી લીધું છે અને હવે અમે બહાર આવી ગયા છીએ, થોડીક વાર વોકિંગ કરીએ અને એ બેસશું પવનમાં, અને વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.